ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે આવેલા શેત્રુંજી ગિરિરાજ પર્વતની ચડાઈની પગદંડી પર એક નહીં પણ ચાર સિંહોની હાજરીનો વિડીયો વાયરલ થયો જેમાં જૈનોનું પવિત્ર યાત્રાધામ શેત્રુંજી પર્વત પર યાત્રાળુઓની સાથે સિંહો પણ પગદંડી પર લટાર મારતા જોવા મળ્યા જો કે સિંહને ખલેલ ન પહોંચે એ રીતે યાત્રાળુઓ પગદંડી પરથી પસાર થતા જોવા મળ્યા વાયરલ વિડીયો બે દિવસ પહેલાનો હોવાની માહિતી સાત ઓક્ટોબરે પ્રવાસીઓ માટે ખુલ્લી મુકાયેલી પોરબંદરની બરડા જંગલ સફારીમાં જોવા મળી રહ્યો છે પ્રવાસીઓનો તહેવારો અને દિવાળી વેકેશનને ધ્યાનમાં રાખીને મુસાફરો માટે કરવામાં આવી છે સફારીનો આનંદ માણવા પ્રવાસીઓને અહીં એક સાથે અગિયાર સિંહ બાળ અને સિંહ પરિવાર જોવા મળતા ખુશી વ્યક્ત કરી બરડા જંગલમાં સિંહ દીપડો જેવા વન્ય પ્રાણીઓ ઉપરાંત વિવિધ પ્રકારના પક્ષીઓના કલરવ તળાવ ઝરણા મગર કિંમતી વનસ્પતિઓ વિવિધ પ્રકારના વૃક્ષો હરિયાળી ડુંગર સહિત આહલાદક દ્રશ્યો પ્રવાસીઓ માણી રહ્યા છે